ગુજરાત વાસીઓ તૈયાર રહેજો, છોતરા કાઢશે વરસાદ. બંગાળની ખાડીના દરિયામાં ખુખાર ભયંકર અને તોફાની નવું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ નવી નવી સિસ્ટમ અને વાવાઝોડાની ભયંકર અસરને લઈને જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ચોમાસું આગળ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર કાળા ડિબાંગ ઘોર અંધારપટવાળા વાદળોના ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે અતિ ભારે વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી લો પ્રેશર વાળી સિસ્ટમ મજબૂત બનીને ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનમાંથી મજબૂત બનીને ભયંકર ચક્રવાત બનતું અત્યારે બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આગળ વધતા તોફાની પવનો અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં ટકરાઈને ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને આવનારી કલાકોમાં મદુરાઈના વિસ્તારથી શ્રીલંકાના પંથકમાં, બેંગલુરુના ક્ષેત્રોથી લઈને બેંગલુરુના વિસ્તારોની અંદર અને બેંગલવીના દરિયાઈ કાંઠાની સાથે મુંબઈના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ સાથે અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે અને આંધી તુફાનની સાથે ભયંકર પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે વિશાખાપટ્ટનમનો બંગાળની ખાડીનો વિસ્તાર, ભુવનેશ્વરના વિસ્તારથી ધાનબડ ઢાકાના વિસ્તારોની અંદર પણ આવનારી ચોવીસ કલાકમાં બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું ખુખાર વાવાઝોડું ટકરાતું જોવા મળવાનું છે. જો ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની માહિતી મેળવવામાં આવે તો પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં રીતસરનું આભ ફાટેલું જોવા મળી રહ્યું છે, જેમાં પણ ખાસ કરીને ગુજરાતમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર તોફાની પવન સાથે મેઘરાજાએ બેટિંગ કરેલી જોવા મળી રહી છે અને છેલ્લા ચોવીસ કલાકમાં નેવ્યાશી તાલુકાની અંદર ગુજરાતની અંદર વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે, જેમાં પણ મોડાસાના વિસ્તારની અંદર બે પોઈન્ટ છત્રીસ ઇંચ, સરસ્વતીની અંદર બે પોઈન્ટ ને સત્તર ઇંચ, પાટણની સાથે આંકલવાવની અંદર એક પોઈન્ટ સત્તાણું ઇંચ અને મહેસાણાની અંદર એક પોઈન્ટ એક્યાસી ઇંચ, તો પોચીનાની અંદર એક પોઈન્ટ ને સત્યોતેર ઇંચ. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં બે ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમનું ભયંકર જોર અને દબાણ અત્યારે ગુજરાતના વિસ્તારમાં પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની અસરને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે જોર દર્શાવી રહેલું દર્શાવવામાં આવી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાત ઉપર ફરી એકવાર ઘોર અંધકાર અને વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળવાના છે. સાથે સાથે વાવાઝોડું પણ બંગાળની ખાડીના વિસ્તારોમાંથી પોતાની દિશા બદલીને ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે અને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાંથી ચોમાસું ધીમે ધીમે ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. હાલ ચોમાસું ક્યાં પહોંચ્યું તેની માહિતી મેળવીએ તો વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી કેરળના વિસ્તારોની અંદર ચોવીસ તારીખના રોજ કેરળની અંદર ચોમાસાની વિધિવત રીતે એન્ટ્રી થયા બાદ ચોમાસું ધીમી ગતિએ બેંગલુરુના વિસ્તારોની અંદર અને બેંગલવીના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આગામી દિવસોની અંદર આ ચોમાસું મુંબઈના વિસ્તારોની અંદર દસ્તક આપશે અને મુંબઈના વિસ્તારોમાંથી ચોમાસાની એન્ટ્રી ગુજરાતની અંદર પંદર જૂન આજુબાજુની અંદર જોવા મળવાની છે. આમ આવતા મહિનાની પંદર તારીખ દરમિયાન ગુજરાતની અંદર ચોમાસું ભૂક્કા બોલાવતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. પરંતુ ચોમાસું આવે તે પહેલા જ કમોસમી વરસાદ અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે સાથે સક્રિય બનતા નવા નવા ભયંકર વાવાઝોડા ગુજરાતની અંદર અત્યારે પોતાનું તીવ્ર પ્રકોપ દર્શાવતા જોવા મળી રહ્યા છે અને તીવ્ર પ્રકોપની ગતિવિધિઓને લઈને ગુજરાતની અંદર આવનારી કલાકોની અંદર પણ અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મેઘ તાંડવ અને વીજળીના ચમકારા સાથે ભયંકર વરસાદ વરસવાને લઈને મોટી આગાહીને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ઘોર અંધારપટ અને સિસ્ટમનું ભયંકર અસર વધતું જોવા મળી રહ્યું છે. જેના પગલે આવનારી કલાકમાં જાંબુસરના વિસ્તારથી કરજણ, સિનોરના વિસ્તારથી લઈને ભરૂચના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દહેજના પંથકથી લઈને કોસંબાનો વિસ્તાર, વાંકલના વિસ્તારથી ડેડિયાપાડાના વિસ્તારમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ઉમરપાડાના વિસ્તારોથી લઈને સુરતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં બારડોલીથી વ્યારા, નવસારીથી બીલીમોરા અને વલસાડના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ જોવા મળી શકે છે. આહવાના ક્ષેત્રોથી સાપુતારા અને વલસાડના વિસ્તારો, આમ દક્ષિણીય ગુજરાતના તમામ વિસ્તારો માટે આવનારી ત્રણ કલાક ખતરનાક અને અતિ ભયંકર સાબિત થતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. અહેમદાબાદથી લઈને વડોદરાના વિસ્તારની અંદર વરસાદે ભૂક્કા બોલાવ્યા છે અને જેના કારણે રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે. તે ઉપરાંત વહેલી સવારથી ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદે ભૂક્કા બોલાવેલા જોવા મળ્યા છે, જેમાં ભાવનગર, અલંગ, મહુવા અને ઉનાના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ વરસાદનું સતત જોર વધતું જોવા મળી રહ્યું છે. પાટણના વિસ્તારોથી લઈને રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સતત દબાણ અત્યારે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હાલ ઓચિંતાના મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની તીવ્રતા સાથે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું ખૂંખાર વાવાઝોડું અને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાંથી આગળ વધતું ચોમાસું ગુજરાતની અંદર ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે દરિયાની અંદર આંધી તુફાન વંટોળ જેવો ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાત ઉપર અત્યારે ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આમ પવનોની તીવ્રતા વચ્ચે રાજ્યની અંદર દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ચોમાસાએ દિશા બદલીને ગુજરાત તરફ હવે જોર વધતી હોય અને ચોમાસું તીવ્રતાથી આગળ વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતનો નકશો જાહેર કરીને કયા કયા જિલ્લાની અંદર કેવા વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે, કયા વિસ્તારની અંદર વરસાદનું સંકટ વધતું જોવા મળી શકે છે, જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, ઘરની બહાર નીકળતા પહેલા થઈ જજો સાવધાન અને જાણી લેજો, કારણ કે મોસમ વિજ્ઞાન કેન્દ્ર ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના અમુક વિસ્તારોમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતમાં ભયંકર વીજળીના કડાકાની વચ્ચે ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર પવનનું જોર વધતું હોય તેમ અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા અને મેઘગર્જનાની સાથે પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર આજથી લઈને આવનારી બે જૂન એટલે કે બે તારીખ સુધીની અંદર ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ, માવઠું અને ચોમાસા પહેલાનો પ્રી મોન્સૂન વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સતત ત્રણ દિવસ સુધી જોર વધતું જોવા મળવાનું છે અને આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારો ઉપર સિસ્ટમની અસરોને લઈને સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર માહિતી મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળોની અંદર મધ્યમ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને સાથે સાથે મેઘગર્જના થવાને લઈને ગુજરાતની અંદર સંપૂર્ણ વિસ્તારો માટે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમના યલો એલર્ટના પગલે કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારો ઉપર ફરી એકવાર જોર વધતું હોય તેવા ભયંકર દ્રશ્યો અત્યારે ગુજરાત ઉપર જોવા મળી રહ્યા છે. અને અત્યારે ગુજરાતની અંદર ઘોર અંધારપટની વચ્ચે અનેક જગ્યાઓ પર વીજળીના ચમકારા અને મેઘરાજાનું તીવ્ર દબાણ ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે.
ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતના ચાર જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં દરિયાઈ કાંઠાની અંદર ભાવનગરનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, અમરેલીના જિલ્લાની અંદર, વલસાડ અને નવસારીના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આ ચાર જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાકની અંદર કંઈક નવા જૂનીની સાથે આકાશ પાતાળ એક થતું હોય તેવા ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. તો તે ઉપરાંત ગુજરાતના બાકીના જિલ્લાઓ જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી જામનગર, મોરબીના ક્ષેત્રોથી સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરના જિલ્લાની અંદર હળવાથી ધીમો, કચ્છના વિસ્તારોની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીના ક્ષેત્રથી ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા, અહેમદાબાદનો વિસ્તાર, નર્મદા, તાપી, સુરત, ડાંગ અને નવસારીના વિસ્તારની સાથે ભરૂચના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. પરંતુ સૌથી વધારે મોટો ખતરો ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અમરેલીના ક્ષેત્રોથી લઈને નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર આ ચાર જિલ્લાઓ માટે અતિ ભારે વરસાદ વરસવાની ભારતીય હવામાન વિભાગ દ્વારા આગાહી અને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને ગુજરાતની અંદર આખા દિવસ દરમિયાન કડાકા ભડાકા જોવા મળવાના છે અને ખાસ કરીને આજની રાત્રિ દરમિયાન સિસ્ટમનું ભયંકર અસર વધતું હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મુંબઈના વિસ્તારોમાંથી સિસ્ટમનું દબાણ ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળવાનું છે અને જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર મેઘગર્જના આજની રાત્રિ દરમિયાન અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. આમ રાજ્યની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે અને આવનારી બે તારીખ સુધીની અંદર ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદનું હજી પણ મોટી આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં પણ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ આટલા વિસ્તારોની અંદર આવનારી બે તારીખ સુધીની અંદર વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે.